જય નકલંક નેજાધારી તોરણીયા ધામ રમતા રમતા બેન સગુણાના બીજા મંગળ સુધી પહોંચ્યું. અને એમાંય અમારે મનસુખભાઈ એમના આંગણે આવું ભવ્ય આયોજન, અને એમાંય એવા અમારે ભાઈની માનતા સંકેતભાઈ એમની માનતાનું વાયક સ્વીકારી અને મિત્રો અહીંયા રમવા પધાર્યા. તમે ખોબે અને ધોબે દાન આપ્યું. એમાંય ખાસ કરીને મજા તો એ આવે છે કે મનસુખભાઈના આંગણે આવીને અમને 3 રાતનો ઠાક ઉતરી ગયો. નકર મિત્રો અમે ઠેઠ કાલે દ્વારકા રમતા હતા, ત્યાંથી વહેલા 5 વાગે નીકળ્યા તે અમે 1:30 વાગે અહીંયા પહોંચ્યા. પણ આજ મનસુખભાઈને આંગણે આવી, કારણ કે મનગમતું પાત્ર છે, મા ભગવતીના ઉપાસક હોય, મા ખોડિયારની જેની ઉપર હાથ હોય, મા ભગવતી ખોડિયારના ભુવા છે ને એના ચરણમાં અમારા લાખ લાખ વંદન. અને આજે જે કાંઈ તમે ખોબે ને ધોબે દાન આપ્યું એ તમામ રૂપિયા તોરણિયા ધામ ગૌશાળાની અંદર મિત્રો જાય છે. અને આ મંડળ રાજેન્દ્રદાસ બાપુ એમના આદેશથી આ મંડળ હાલે છે. અને મિત્રો ઝાઝો સમય નથી લેવો, ખાલી મારે 5 મિનિટનો પ્રસંગ કહી અને આપણે આખ્યાન આગળ વધારીશું. એનું કારણ છે કે આખ્યાન ઘણું બાકી છે, બોલવામાં હવાર પડી જાય તો રમશું ક્યારે? વાત એ હાચી ને ભાઈ? પથારી કરવામાં હવાર પડી જાય પછી હું ક્યારે? પણ મિત્રો હકીકત હો, આજે તમે આજ આ એટલા સમાજ કઈ જેવો તેવો સમાજ નથી. આ તમે એટલા બધા દાંત કાઢો છો, મને કેટલા વાલા લાગો. મને એમ થાય કે જલેબીને ઘૂસળું મોઢામાં દઈ આવું. અને હકીકત દાંત કાઢવું એ જીવનનું એક ઘરેણું છે માણસ માટે. બાકી દાંત ન કાઢે એને કોઈ દી હાડુભાઈ ન બનાવાય. પણ તમે હું ગામડાના માણસો, ગામડે ધૂળી ઢેફાને પાણા હોય, વંડીએ વંડીએ સાણા, આમાં સમજે એને કહેવાય થઈ ગયો માણા. આજની રાત જાગરણ નિમિત્તે આવી રાતું ઈશ્વરના સોપડે લખાઈ જાય. આ હું નથી કહેતો, સંતોને શાસ્ત્ર પણ કહે છે કે રાત ગઈ સુબહ હુઆ હૈ, રાત ગઈ સુબહ હુઆ હૈ, દિલ મેં એક તાજા ગમ હુઆ હૈ, અફસોસ ઇસ બાત કા હુઆ હૈ કે જિંદગી મેં સે એક દિન કમ હુઆ હૈ. આવી રાતું ઈશ્વરના સોપડે લખાઈ જાય મારો બાપ. હે રાતથી ઈશ્વરે હુવા દીધી, કોઈને હેરાન કરવા નથી દીધી. અને ગામડાના માણસો એટલે એને ખબર હોય કે માલ ભડકે ત્યારે ડબ્બો ન વગાડાય, અને એક ઝાડા ક્યાં હોય તે દી શંખ નો વગાડે. એનું કારણ છે કે એમાં જોશ કરવાનું જ આવે. આપણે અમુકને ના પાડી ભાઈ નો વગાડાય, એ કે વગાડી શું થાય? તો ભાઈ વગાડ તો કાંઈક બીજું થાય.
મિત્રો, આજ મનસુખભાઈના આંગણે આવું ભવ્ય આયોજન હોય તમારે ખાલી 5 મિનિટનો પ્રસંગ કેવો છે કે આજે એક ગૌ માતા માટે મેં કાલાવાલા શું કામ કરી. આ વાત કચ્છ કાઠિયાવાડ ગુજરાતની અંદર બધાય સ્વીકારી, તમે મને સ્વીકારશો એવો મને વિશ્વાસ છે. મિત્રો, આજે કઈ ગામડાની અંદરથી જોજો, તમે નું જેને માં કહી, તમે નું જેના તકીથી ઉજળા ફરતા હોય. મિત્રો, કઈ ગામડાની અંદરથી ગૌ માતાને રેઢિયાર મૂકી દીધી. કઈ ગાયો મિત્રો પ્લાસ્ટિક ખાય, પેપર ખાય અને મરી ગઈ. કઈ ગાયો વાલા રાતોરાત કતલખાને કપાય બાપ. એક ગામડાની અંદર ગાયને ગરદણી ખૂબ મારતો હતો. ગાય કગડે છે, ભાઈ અમને હું કામ મારે, તું અમને પાણી ના પાતો, તું નીણ ના નાખતો, પણ એ વાલા તારા આંગણે મરી જવા દે. પણ મિત્રો, ગરદણી સમજણી લાકડીએ લાકડીએ ગાયને મારે છે. ગાય કગડે છે, વાલા વિચાર તો કર, અમે અમારા દીકરાને ભૂખા રાખી અને એ ભાઈ તારા સોરુને ચોખા દૂધડા પાયા, આજ તું તારી માણહાઈમાં લીમટી ગયો. પણ મિત્રો, ગરદણી સમજેની લાકડીએ લાકડીએ ગાયને મારીને કાઢી મૂકે, પણ એની ગાય એક કચરા પેટીનો ખૂણો હોય ત્યાં ઊભી ઊભી પ્લાસ્ટિક ખાય, પેપર ખાય અને પેટનો ખાડો બુરે. કાળા માથાના માનવી જોતા જાય, પણ એ રસ્તા પર કોઈ કવિ પસાર થાય અને કવિની કલ્પના કેવી ભલા માણા મળદા બેઠા કરે. કવિ એટલું કીધું તું કે માં, જેથી નંદ બાબાની ઘરે નવલખ દુસતા તેથી તારા મૂલ કેવા હતા, અને આજે કચરા પેટીના ખૂણા પાયે નોધારા આંસુડા પાડવાનું કારણ. ત્યારે ગૌ માતાએ એટલું કીધું તું કે કવિરાજ, એ વાલા, ગુણ ક્રિયા ગોખા કરે, અવગુણ ભૂલી જાય, કાગા એ કહેવાય કે ઓલા મોટા મનના માનવી આજ અમે ક્યાં જાય, કોને કઈ કઈ દશ લેવી, દશે દશ નાળિયું કઈ દશ લેવી કારણા, એ તો રાણાની ઘરે રાણા, પણ અમારથી નથી તાતા પગ પાળા. આજ બાપ અમને બુઢાપો આવ્યો, અમે હાલવા જાય તો અમારથી પડાઈ જાય. એને આંગણે બાંધી તો ભલે બાંધી કવિરાજ, જગતના ચોકમાં રેઢિયાર મૂકવી નથી, અને રેઢિયાર મૂકી તો ભલે મૂકી કવિરાજ, છેલ્લે અમને કસાઈ વાળે વેચવી નથી, અને કસાઈ વાળે વેચી તો ભલે વેચી કવિરાજ, અમારા ઉપર કરવત હકારવા નતા, અને એ વાલા કરવત હકાર્યા તો ભલે હકાર્યા કવિરાજ, અમારા નાના નાના ટુકડા કરવા નતા, અને નાના નાના ટુકડા કર્યા તો ભલે કર્યા કવિરાજ, એને ત્રાજવે તોડવા નતા, અને ત્રાજવે તોડ્યા તો ભલે તોડ્યા કવિરાજ, એને ખરીદી અને ઘરે લાવવા નતા, અને ખરીદીને ઘરે લાવ્યો તો ભલે લાવ્યો કવિરાજ, બાપ એને ચૂલા ઉપર શેકવા નતા, અને ચૂલા ઉપર શેકા તો ભલે શેકા કવિરાજ, એને ભાણા પીરસવા નતા, અને એ વાલા ભાણા પીરસા તો ભલે પીરસા કવિરાજ, એને ઉદરમાં ઉતારવા નતા, અને ઉદરમાં ઉતાર્યા તો ભલે ઉતાર્યા કવિરાજ, તો એ અભાગ્યાને અમને માં કહેવા નતા. મિત્રો વિચાર તો કરજો, આજે તમે કાંઈ સમાજ બેઠો એ કાંઈ જેવો તેવો સમાજ નથી ભલામણા. સત્ય સનાતન ધર્મની જ્યોતને જાણવા વાળા વ્યક્તિ બેઠા છે આમાં, એમાં સંતોની હાજરી હોય, મા ભગવતીની કૃપા હોય, આવા સંતોની દયા હોય, અને આજ મનસુખભાઈના આંગણે આજ આવું ભવ્ય આયોજન હોય અને આજ અમને થોડી ઘણી કળા મળી હોય, અને જો આ સ્ટેજ ઉપર ન બતાવી તો ભલા માણા અમને અમારી જનતાનું ધાવણ લાગે. જો તો મુબારક છે અને ન જો તો ડબલ મુબારક છે. કોઈ પાસે મીઠા મસ્કા મરવી અને પૈસા પડાવી લેવા એવો અમારો કોઈ ઈરાદો નહીં. જો તો મુબારક છે, ન જો તો ડબલ મુબારક છે. પણ એનું કારણ છે કે મનસુખભાઈ ઘણા સમયથી અમારે મિત્રતા છે અને હું કાંઈ આગેનો નથી, મારું ગામ મૂળ અહીંયા હાણાવાચ્યા છે, રહું છું રાજકોટ, એટલે તમારો પાડોશી છે. ને મિત્રો એક ગૌ માતાની જોડી લઈ અને આજ તમારા સમક્ષ આવું જાજા નહીં પણ એક 10-10 રૂપિયા નાખજો, એક 10 રૂપિયા નાખશો ને બાપ, 20 તારીખે 12 મહિનાનો તહેવાર આવે છે બાપ. તમારા મારા ઉપર આફતી આવી હોય વાલા, તમને મને ડોક્ટર ના પાડી દે અને જેથી અમેરિકાના ખૂણે સમરો અને જેથી હોકારો ન આપે તો ભલામણા એને તોરણિયાનો પીર નો કહેવાય બાપ. હે આજે એક જોડી લઈ અને તમારા સમક્ષ આવું, કોઈ પાસે છૂટા ના હોય તો એ જોડીને પ્રેમથી પગે લાગી લેજો, એની મજાક ના ઉડાડતા. અને એની મજાક ઉડાડે ને એની આખી જિંદગી મજાક ઉડે હો ભાઈ. જો કે આમાં મજાક ઉડાડે એવો કોઈ છે જ નહીં. પણ મિત્રો ખાલી ઝાઝા નહીં પણ 10-10 રૂપિયા. બેનો માતાઓને નમ્ર વિનંતી કે આખા વર્ષમાં જે કાંઈ શાકભાજીનો કટકીનો માલ ભેગો થયો હોય, એટલે કટકીનો મારો કહેવાનો અર્થ એ છે કે પતિદેવને ઉઠવામાં વહેલા મોડું થઈ જાય, ઓફિસે જવામાં મોડું થતું હોય, એટલે ઉતાવળમાં કપડાં બદલાવીને વયા જાય, ભૂલમાં પેન્ટ શર્ટના ગીજામાં 50 હોની નોટ પડી રહી હોય, એ બેનો કપડાં ધોવે એ વખતે હાથમાં આવી હોય, એ પાછી ન આપી હોય, લગભગ તો ન જ આપી હોય, પાછી ન આપી હોય, એમાંથી થોડા ઘણા નાખજો, એ ધંધામાં બરકત ભગવાન જાજી આપશે. કોક દી 500 નોટ ભૂલી જાય, હે 2000 ની નો ભૂલે બાપુ, 2000 ની ભૂલે તે ઓફિસે પાછા આવે.
અને મિત્રો હકીકત હજી આમ જો 25% જ દેખાડ્યું, 75% બાકી છે. આ તમને એટલા બધા દાંત કઢાવવા કે તમે એમ કહો કે નહીં આજે જાગરણ કર્યું. અને મિત્રો હું કોઈ કલાકાર તરીકે નથી, તમારા દીકરા તરીકે અને તમારા ભાઈ તરીકે. બાકી આ સ્ટેજ ઉપર જે અત્યારે બોલે ને એ કલાકારે ગુજરાતી ફિલ્મમાં કામ કરેલ છે. રત્ન કલાકાર લાડીલો, ગુજરાતી ફિલ્મમાં કામ કરેલો કલાકાર આજ તમને હસાવા આવ્યો છે બાપ, કાંઈ લેવા નથી આવ્યો. જો તો મુબારક છે, કદાચ 5 રૂપિયાનું પુણ્ય થાય બાપ તો તમારું જીવન સુધરે અને અમારું મોત સુધરે. હે આ ઈ માટે એક લાંબો હાથ કરવા આવીશ બાપ. તો ફૂલ નહીં તો ફૂલની પાકડી નાખી. અને હમણાં અમારે 8 દી પહેલા બોટાદ શૂટિંગ હતું, જબરજસ્ત એક હાસ્યનું બનાવેલ છે. તો અમારી ચેનલ એક ચાલુ છે નકલંક સ્ટુડિયો, તો એને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને નવું નવું હાસ્ય એમાં જોવા મળશે. જય નકલંક સ્ટુડિયો. તો એટલું કહી મારા શબ્દને વિરામ આપું. બોલવામાં ભૂલ ચૂક થઈ ગઈ હોય તો તમારો નાનો ભાઈ, તમારો દીકરો સમજી અને એ વાત ઉપર માફી આપજો. જય માતાજી, જય માતાજી. અને તમે હાડી બદલાવીને જલ્દી આવજો. આજે જે શૂટિંગ વાળા ભાઈ છે એ અમરેલીના એવો Colors Studio, તો એને પણ અમારા લાખ લાખ પ્રણામ. અને મિત્રો આજે કેસેટ બને ને એ 275 ગામમાં લાઈવ પ્રસારણ મૂકવામાં આવશે. હા, એટલે અહીંયા જે જે પાત્ર ઉપર મોજ આવે, 10, 100, 50 જે તમને મોજ પડે એ અહીંયા સ્ટેજ ઉપર આવી અને ઉડાડી શકો. કારણ કે અહીંયા સ્ટેજ ઉપર આવવાનું ઉડાડવાનું કારણ એ કે ઈ બાને આપણે કેસેટમાં તો આવી. કાલ સવારે આપણે હગાવાલા જોતા હોય તો કે હા બેન આમાં તાર જમાઈ હોત લાગે. એટલે મારો બાપલ્યો આ એક પૈસા લેખે છે. અને એમાં અમારે ભાઈ જે માનતાનું અહીંયા શ્રીફળ આ સંકેતભાઈ, એને પણ અમારા લાખ લાખ પ્રણામ. અને એવા મનના માનેલા મનસુખભાઈને પણ અમારા લાખ લાખ પ્રણામ.